કેમ છો મિત્રો, મજામાં? અમારા વિડીયો જોતો એટલે તમે મજામાં જો છો અને સૌ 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 તમને સૌ પહેલાં જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશના. અત્યારે સવારના પર્વ મિત્રો મોડું થઈ ગયું છે, કામ કરતા હતા ને એટલે સાડા નવ, સવા નવ, સાડા નવ જેવું થઈ ગયું છે. અત્યારે મિત્રો લાઈટ ફાંધા લડિયા કરતા હતા ને મકાઈ બા ક્યારા જવા દીધા, બે ત્રણ કેરા પાહું પાછા પાછા બે ત્રણ કેરા પાછું, એટલે વિડીયો જોતા રહેજો મિત્રો. તો જો મિત્રો પાણી જાય છે, તમે મકાઈમાં જોઈ શકો છો ને મારો જો ખડું પાડે છે. જો શું કરો તમે?
હા, તમારા ખડ ઉપાડી.
કા
મૂરો પાકી ગયો.
મોરો પાકી ગયો તો હવે
એ નાખી દેવાનો.
કંઈક તો બોલો.
મૂરો પાકી ગયો, ઉપાડ નાખવાનો. શું કીધું?
હવે છે મિત્રો કઈ બોલતા નથી, બોલો કે મોરો પાકી ગયો કે મોરો પાકી ગયો. તે અત્યારે સવાર સવાર પોરમાં જો મકાઈ પાણી જાય છે ને કે પાછા આવે છે. આજ શું કામ કરવાનું હો?
લાડવા ખાવાની છે, વાતોડી થઈને નાઈન વેલેરી છે ને, નાથાની હોય છે ને, ગોવા બાપાની પાસે જવાનું છે.
પછી
પછી હાર તેમ રહ્યો છે, પછી હગીના ક્યાં થાવ? વેલેરી લુગડા બદલાઈને વેતી ના થા, પેતરા મારતા પાછા.
જો હવે મિત્રો બાધે અમને અમને બાધે, અમારે શું કરું મિત્રો? તે તમે ના આવે જાવ ને, અમે કાંઈ નહીં લીધો.
ગોપા લુગડા બદલાઈને વયા જાય ને.
તમે તમે જવા જાય તો અમે જઈને લુગડા બદલાવી. આવું છે મિત્રો,
આ ક્યારો પૂરો થઈ જાય ને બંધ કરી દે.
બંધ કરી દો. હા, કેટલા એક જ ક્યારો પાવો? હા તો મિત્રો જો એક ક્યારો પાવાનું કીએ છે, તમે સાંભળવો હોય કેમ કે વરી પવન આવશે ને તો વરી મિત્રો હે ને મકાઈ હે ને પાછી નોયર હે ને પાછી ઠરી જશે, એટલે વિડીયો પૂરો જોતા રહેજો મિત્રો. મિત્રો જરાક નેવરો છો તો આજે પાડી હે ને અહીંયા કંઈ જોતો જોતો હતો કે અહીં જો એકલી હે ને મોકરી કરી દીધી, એકલી એકલી રખડે છે, તો આપણે જરીક વાર એને રખડાવી. બીજું હું મિત્રો, હાલે આવું તારે એ પાડી એ બદડી એ બદડી આવું તારે એવા સાંભળે નહીં મિત્રો. મિત્રો જો હવે આવતી જ નથી, જો મિત્રો હાલ હાલ આવતી જ નથી મિત્રો માર પાસે. એકલે એકલે મિત્રો કઈને ધૂળ ખાય, જો જ મિત્રો ધૂળ કઈ ની ખાય છે મિત્રો, આવતી નથી કઈ નો કહું. જો જોજો મિત્રો, હાલા હાલા તે નથી મિત્રો આવતી હોય, આવતી તે નથી હવે મિત્રો, એવું છે મિત્રો. હું જરીક વાર હું આવે તો તમને બધાને દેખાણું, પણ એ એના મનનું મિત્રો માને નહીં આપણું. અને હવે મકાઈમાં એક ક્યારો છે ને મિત્રો ભરાઈ ગયો છે ને, એટલે ફટાફટ ને મિત્રો બંધ કરી દીધું ને આવું છે ને હમણાં લગ્ન ગાળો ચાલે છે એટલે મિત્રો ફટાફટ પછી હવે નાહી ધોઈને બધાને હવે કપડાં પહેરીને પછી જમવા જવાનું, જમવા જઈને વળી પાછું આવીને માલનું બધું કરવાનું મિત્રો. અત્યારે જો કહે ને ચકલીનો બધાનો અવાજ સંભળાતો હોય તમે સાંભળો, સંભળાય છે ને મિત્રો? નકર એમ ના કહેતા કમેન્ટ કરીને કે મિત્રો આ તો કહે કે કંઈ સંભળાતું જ નથી, સંભળાતું જ નથી. હવે તમને એક સિનેમેટ શોટ દેખાણું, કેમ કે મિત્રો દેખાડ્યો નથી ને એટલે નાનો મોટો એક સિનેમેટ શોટ દેખાડ્યો, એટલે જો મિત્રો. તો મિત્રો તમને આ દેખાય છે ને, એમાંય જુઓ કે મિત્રો છે ને એક એક પાણી કાઢવા નહોતું મિત્રો, એમાં એક પાણી નીકળી ગયું ને એક ઢોરાવાળી એક વાળી છે ને એમાં એ પાકી ગયા એટલે એમાં પાણી કાઢ્યું ને એને એવું છે. હવે એ મહિના દી ને હાવ પાકી જાય ને પછી કટર આવશે મિત્રો. એ તમને ખબર હે પંજાબથી સેટ આવશે કટર, કેમ કે અહીં તો કોઈને કટર ના હોય એવું છે મિત્રો. ને વાવડી ધારા એક વાડી છે ને, એના ગામનું નામ વાવડી નથી, વાવડી છે રોગું. એને ત્રણ પાટીએ ચાર પાટીએ ભાણવા ધારી હમણાં વાડી આવી છે મિત્રો. ત્યાં ચણા વાવ્યા છે ને મિત્રો, ને આવું છે ને. હજી એક તમને હજી મન ના પહેર્યું ને મિત્રો, હજી એક તમને નાનકડી એક સિનેમેટ ક્લિપ દેખાણું ફૂલડાની મિત્રો, જાળવાની. તો વિડીયો જોતા રહેજો મિત્રો.
તો મિત્રો હવાર હવારમાં ને જેમ કે ને મકાઈ નડતી હતી ને ક્યારા પાવામાં, તો જો મિત્રો કહે ને એટલી પછી એને થોડી જાજી હે ને મિત્રો દાંતેડાથી વાઈટી ને આવું છે ને મિત્રો. ને હવે હવે જાઉં છે મિત્રો લગ્ન ગાળામાં, એટલે મિત્રો લગ્નમાં, એટલે વિડીયો પૂરો જોજો મિત્રો. પાછો ફરી મળું પાછું આવે છે નવા ન્યૂ બ્લોગમાં. મિત્રો બંધ નથી કર્યું, હું તો મજા કરું મિત્રો. આગળ જમી બમીને બધું આવી તો રહું એટલે રહો, પછી માલને બાલ નાખીને બધું દેખાણી, એટલે વિડીયો પૂરો જોજો મિત્રો. મજા કરતો હોય મિત્રો, તમને મજા આવે નથી એવું કંઈ નથી વાલા. તો મિત્રો સમાજે જમીન આવતો રહ્યો છે ને આ બે માલ અહીં બાંધ્યા અને જો તમને સામે દેખાય નહીં એ થોડીક મકાઈ બધાને થોડી થોડી નાખી. પછી અત્યારે મારે ડૂસો ભરવા જવું છે મિત્રો, એવું છે ને. ને આગળ જમી બમીને ખાઈ પીને આવી ગયો છું રેડીને, હવે થોડોક કોરો ખાઈને અત્યારે થોડોક ડૂસો ભરતા હું માલ હાટું, તો પછી આગળનું બધી વિડીયો દેખાડી, તો વિડીયો જોતા રહેજો વાલા. તો મિત્રો માલને બધાને ફેરવી લીધા છે, નાખી દીધું છે. આવો બધા એ ખાય છે, વેલેરા ફેરવી લીધા એટલે વેલેરા ખાઈ લે, પછી થોડોક પછી પાણી પાઈ લઉં ને આવું બધું છે. એટલે વિડીયો મિત્રો પૂરા જોતા રહેજો મિત્રો. મિત્રો માલ બાલને જો બધાને હવે નાખી દીધું છે, તમે જોઈ શકો છો. અને હવે મેળવશે તો તમને સરકાર સ્કૂલનું ત્યાંને પણ નાનું એક ક્લિપ દેખાડતી, ત્યાં જરીક વાર જાઉં છું રમવા, એવું છે મિત્રો. ને અત્યારે માલને નાખી દીધું એટલે પૂરો વિડીયો જોતા રહેજો મિત્રો. એ વિડીયો પૂરો નથી થયો મિત્રો, એટલે જોવો મિત્રો. તો મિત્રો જો હું આવ્યો છું સરકારી સ્કૂલે ને અત્યારે મિત્રો રિસેસ છે, એટલે જ આ બધા બાળકો રમવા એ રમે છે, રમે છે મિત્રો, એવું છે મિત્રો.
હાલો રમવા, હાલો ક્રિકેટ રમવા.
ને અત્યારે સરકાર સ્કૂલમાં આવ્યો છું ને બધા બાળકો રમે છે તેને ઉતાર્યો. આ તો તમને ઓળખતા નહીં હશો મિત્રો, અને પેલા ચેનલ બનાવ્યું હતું ને એમાં આવ્યો હતો મિત્રો વિજયભાઈ. કાં વિજયભાઈ ક્રિકેટ રમવા આવ્યો છું.
હાલો ક્રિકેટ રમવા,
આ બધા છોકરા રમશે અને અત્યારે સાહેબ એને વેસ્ટ છે આજ, કા વેસ્ટ છે ને સાહેબ? કેમ વેસ્ટ છે? હું કરવા આવ્યો ભાઈ તું?
ક્રિકેટ રમવા.
મિત્રો આ જો નિહારે આવ્યો છું, હું બ્લોગ બનાવીશ એવું છે મિત્રો. મિત્રો આ કાવ્યાબેન છે, કા તું આ શું કા બેઠી?
તાર રમવા ના, હું વિડીયો ઉતારે. તો મિત્રો, તો જે આ બધા એના બાળકો બધા રમવા છે. આ હું ભાઈ કરવા આવ્યો?
હાય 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 હાય
જોતા હાવ મારે અણી કાઢે બધા. આ માવારો ભાઈ છે મિત્રો, માવો બનાવે.
હાય હાય હાય.
તો મિત્રો, સરસ મજાનો કલર થઈ ગયો છે, તમે જોઈ શકો છો મિત્રો. ભાઈ, તાર નામ શું હે?
રોહિત.
રોહિત શર્મા.
હા.
રોહિત શર્મા હો ભાઈ તું?
હા હા ભાઈ, જિગ્નેશ. આયુષ. મેહુલ. મેહુલ.
એવું છે મિત્રો, તો હું ત્યાં વિડીયો બનાવ્યો એ બાને રમાઈ જાય ને વિડીયો બની જાય. તો આગળ જો સાહેબની જરાક મુલાકાત લઉં, વિડીયો બોલે તો કા સાહેબ બોલે કે ના બોલે વિડીયો?
બોલો.
મિત્રો, આ અમારા ધવલ સાહેબ છે, જો અત્યારે ફ્રી છે એટલે બાળકોને શીખાડે અને ક્રિકેટ રમે ને પોતે બહુ રમે હો સાહેબ. તમે વિડીયો હે ને હરમાઈ જાય. હું તો મિત્રો હે ને બહુ બોલે એવું છે મિત્રો, બહુ હરમાય છે વિડીયોમાં. મિત્રો, મેસાલા એ જે ઓલો વિજય છુટકુભાઈ બેટિંગ મેચિંગ કરે ને સાહેબ બોલ ફેંકે છે, તમે જોઈ શકો છો મિત્રો. આવું છે ને, હું વિડીયો ઉતારી નહીં હકી કેમ કે મારે રમવું છે ક્રિકેટ. કા આ બધા મારા સામે જોવા વર્ગી ગયા, હેરકો ક્રિકેટ નહીં રમ્યો મિત્રો. તો ભાઈ ગયો ને આવટ થઈ ગયો મિત્રો વિજય. મિત્રો, અહીં ક્રિકેટમાં હસી મજા કાલે છે ને, જો સાહેબ એને બેટિંગ કરે છે, તમે જોઈ શકો છો. તો મિત્રો મારી ના હાઈગા મિત્રો. આ હું હાલે કઈ સાહેબ? સાહેબ કઈક મારો આ કઈ વિડીયો ઉતારો. ફુરસુરિયું થઈ ગયું મિત્રો, ફુરસુરિયું. ઓ મિત્રો, છક્કો તો ના ગયો. આવું છે મિત્રો. ને હવે થોડો થોડી ક્લિપ ઉતારી કેમ કે ક્રિકેટ રમવું છે મિત્રો. આ કાવ્ય ભાઈ, હું બોલું તાર? એ કઈ ના, એ કઈ ના બોલે, રોગા ઠેકડા મારે મિત્રો. મિત્રો, તમને થોડી જાજી ક્લિપ દેખાડી ના જો તો ખરી મિત્રો, કેટલા બધા વાદળા. તો એને તને તમને એક નાનકડી સિનેમેટ ચોટ દેખાડવી પડશે ને મિત્રો, તો જુઓ મિત્રો. તો મિત્રો, પાછા મળીશું આવા જ નવા ન્યૂ બ્લોગમાં. પણ મિત્રો, બંધ કરવાનો બંધ નથી થતો બ્લોગમાં, પણ કેવું પડશે એટલે પાછા મળીશું આવા જ નવા ન્યૂ બ્લોગમાં. વિડીયો ગમે તો લાઈક, શેર અને કમેન્ટ કરજો વાલા કે વિડીયો કેવો લાગ્યો. તો ફરી મળશે આવા જ નવા ન્યૂ બ્લોગમાં. તો તાતા, બાય બાય.